Hello everyone, good morning, welcome back to our channel. વાગી ગયા છે સવારના સાડા આઠ અને ક્યારના જાગીને અમે વહેલા વહેલા નાહી ધોઈને ફ્રેશ તો થઈ ગયા છે, પણ આજનો દિવસ મને લાગે બહુ જ રશવાળો અને બહુ જ હેક્ટિક છે, કારણ કે જીયાનાને મેં સવારમાં રેડી કરીને સ્કૂલે મોકલી. હવે સ્કૂલે મોકલીને એમાં એવું થયું, એને એક બે દિવસથી હાથ ઉપર જરાક સ્પોટ્સ જેવું તો હતું જ, પણ મને એમ કે કદાચ ગરમી જેવું નીકળ્યું હશે, નોર્મલ હશે, કે ચિકન પોક્સ એને ઓલરેડી થઈ ગયા છે, એટલે ચિકન પોક્સ તો એ ન હોવા જોઈએ, પણ કારણ કે બીજે કંઈ સ્પ્રેડ નહોતું થતું, હાથ ઉપર ને પગ ઉપર ને એવી રીતે જ હતું, તો બહુ નોર્મલ જેવું લાગતું હતું, એટલે મેં સ્કૂલે મોકલી એને. પણ સ્કૂલેથી પાછા ટીચરનો ફોન આવ્યો હતો કે તમારે આને જીપીમાં બતાવવું પડશે, તો તમે એને પિક કરી જાઓ. તો વિજય એને પિક કરવા ગયા છે અને જાનવી જો અહીંયા સરસ મજાની નાહી ધોઈને થઈ ગઈ છે તૈયાર અને અમારી પાછળ પાછળ ફરી રહી છે. હા, એ લેવાનું જ નથી જાનુ, અત્યારે બિલકુલ ટાઈમ નથી આપણી પાસે.
Four.
સવારનો જો બ્રેકફાસ્ટ ને એવું થઈ ગયું છે, મારા વાસણ ને એવું થઈ ગયું છે. અને શું બેટા, એ ન લેવાય અત્યારે, ખમ બે મિનિટ આપો હમણાં હો. એટલે હવે જો જીયાના ઘરે આવે પછી ખબર પડે. શું જોઈએ તારે? હા, વેટ કર, આપું હો. અને મારે હવે જો કચરા બાકી રહ્યા છે, આયનિંગ બાકી રહ્યું છે અને જાનવીને કેટલા દિવસથી બબલ્સ જોઈએ છે. જીવ આવી ગઈ છે સ્કૂલેથી ઘરે અને હજી અપોઇન્ટમેન્ટ આવી નથી ફોન, એટલે એ થોડીક વાર હોમવર્ક કરવા બેઠી છે. અને જાનવીને જો જપ નહોતી લેતી સવારની ક્યારની, મેં તું છે ને ખાવાનું કામ કર એટલે તને જપ થઈ જશે. જીએનાનું ફ્રૂટ બોક્સ ઘરે આવી ગયું છે, તો જાનવી એનો સદુપયોગ કરી રહી છે. નોટંકી જો ને. અને આ બધું મેં સબ જો એણે કર્યું છે. આમાં તમે કેટલું ક્લીન કરો, હું હજી બધું સવારનું બધું કામકાજ કરીને Free થઈ.
Mama, fourteen. Mama, it's fourteen. Um, nearly fifteen.
હા, ફોર્ટીન હોય તો પછી નિયરલી ફિફ્ટીન એવી રીતે ન હોય, બિટવીન નાઇન ટુ ફિફ્ટીન જે આન્સર હોય એમાં આપણે પિંક કલર કરવાનો છે, તો ફોર્ટીન કમ્સ બિટવીન these ને? યસ, તો it's always pink, nearly નો હોય એમાં કાંઈ. It has to be accurate. જો આવ્યું, જો આવ્યું. સવારનું જપ જ નથી, ક્યાંય જપ નથી સવારનું. જીવ અને જાનવીને થઈ ગયું છે લંચ ને બધું મેં કરાવી લીધું છે. હું જો થઈ ગઈ છું તૈયાર. અમે જઈ રહ્યા છીએ mahapuja ના દર્શન કરવા માટે નીચે. તો જીવ અને જાનવી ઓલરેડી નીચે ઉતરી ગયા છે. જો આ રે છે.
અને નીચે અહીંયા શોપ છે, ત્યાં mahapuja છે, સંતોની પધરામણી ને થાળ ને એવું બધું છે. તો અમે લોકો જાય છે નીચે દર્શન કરવા. તો જો વાગી ગયા છે ચાર અને આજનું બપોર વચાળું સાવ ડોળાઈ ગયું, કારણ કે વિજય બિઝી હતા ને તો એને થોડીક વાર સૂઈ જવું હતું. તો જાનવીને મેં આ રૂમમાં સુવડાવીને તો ખબર નહીં ઘડીક થયું ને તો જાગી ગઈ. પછી હું એની જોડે આવીને મેં કેટલી ઘડી ટ્રાય કરી કે સૂઈ જાય તો થોડીક વાર સૂઈ જાય, પણ સૂતી નહીં. અને હવે જો અહીંયા બેઠી બેઠી ટેબ્લેટ જુએ છે, તો મેં કીધું ઘડીક વાર ભલે આ રૂમમાં જ રહી. અને આજે બપોરે તે અમે સંતોના હાથનો પ્રસાદ જમ્યા હતા અને સાંજે પણ ત્યાં જ જમવાનું છે, એટલે ઘરે કંઈ બનાવવાનું નથી, પણ છોકરાઓને સંતોની પ્રસાદી થોડીક તીખી લાગે એટલે એના માટે હું ઘરે પૂરીને એવું પડ્યું છે, તો કેરીનો રસ ફ્રીઝરમાં છે તો એ કાઢી લેશું આપણે, એટલે એનો રસ પૂરી ચાલી જાય. અને સાંજે આજે હવે રેસીપીમાં કંઈ આવશે નહીં, અને સાંજે કારણ કે આપણે જમવાનું છે બહાર. અને કામમાં તે બધું સવારમાં બધું પતી ગયું હતું, પછી બપોરે કાંઈ ખાસ હતું નહીં. શોપિંગમાં જવાનું હજી આજ બાકી છે. એ વિજય સૂતા છે થોડીક વાર હમણાં, એની તબિયત એ આજ ખરાબ છે, જેમ મારું હતું એમ થઈ ગયું છે એને તે આજે, એટલે હમણાં થોડી વાર પછી જાગીને શોપિંગ કરી આવશે. જોઈએ હવે મને લાગે એ એકલા જ જશે, તો શોપિંગ કરીને આવશે પછી તમને બધું બતાવું શું શું લઈ આવ્યા એમ. So keep watching, keep supporting until then. જો આપણી શોપિંગ આવી ગઈ છે, એઝ યુઝ્યુઅલ બધું છે, ફ્રૂટ્સ અને બ્રેડ ને ટમેટા અને પેરાસિટામોલ ને આજે જો મેં ઓરેન્જ મગાવી હતી, બનાના, કુકુંબર અને આ કોર્જેટ કોર્જેટ છે ને આમાં છે મિલ્ક, પોટેટો. મને લાગે હજી એક બેગ બાકી છે. જે નીચે નથી એ કાઢ
No, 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 no.
આવે છે ડેડી. જીવને જાનવી જાગી ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે.
Mama,
હમ હા, વેટ વેટ, ડેડી આવે છે હમણાં.
Mama, Mama, Mama,
હા, જીયાના જો એના સ્પોર્ટ્સ બતાવે છે. હા બેટા, હા, નથી જવું, હમણાં આવે જ છે, ઉપર જ આવે છે, નીચે નથી જવું.
Daddy, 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 Mama,
આવ્યા આવ્યા, જો આવ્યા, જો જો આવ્યા, જો જો આવ્યા. ઊભી રે, વેઇટ કર, હમણાં આવતા હશે હો. જો આવ્યા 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 આવ્યા.
Mama. I need to stop like
હે, yes,
that.
આવ્યા, ઈગરલી વેઇટિંગ. આવી બેગ હજી?
હા,
હા, આમાં શું છે એટલું બધું? ઓલામાં તો ઓલમોસ્ટ આવી ગયું હોય એવું લાગે છે બધું.
દૂધ,
Yay, Daddy, Daddy.
Yoghurt અને પાણી.
okay,
આ ચાલો, હું પાર્સલ ના ઉભા દઉં.
હા, એક ઓકે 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 ઓકે, હા, હમણાં આવો બે મિનિટમાં. ઓકે, બે મિનિટમાં આવે.
હા, બે મિનિટમાં આવો.
ઓકે, વેઇટ કર. હા હા, મને ખબર છે. જીવ અને જાનવીનું ડિનર થઈ ગયું છે રેડી. રસ પૂરી છે. જાન ઊભી ઊભી, કપડાં ડ્રેસ ઉપર પડશે, સરખી બેસી જા. હા, જો જીએને બેસી ગઈ છે જમવા. બંનેને જમાડી લો. જાન ઊભી, માં દીકરો ઢોળાશે.
Star, star. Hey,
તો જો અમે લોકો થઈ ગયા છે તૈયાર અને જો મેં શાલ લીધી ને તો જીયાના કે મારે જોઈએ છે, એક એને લઈ લીધી ને એક એને લઈ લીધી, એટલે મારે મને લાગે શાલ લેવી જ નહીં પડે ને જીવ.
Yeah.
પણ મેં તે ક્યાં ડ્રેસ પહેર્યો છે? ડ્રેસ તો મેં પહેર્યો છે, શાલ મારે લેવાની હોય ને.
No.
વાલી વાલી કરી દે. ડેડી આવ્યા? સીડીમાં કોણ એવું જોતો કંઈક અવાજ આવે છે. ચાલો તો હવે નીચે જવાનો ટાઈમ થઈ ગયો છે, મળીએ થોડી વાર પછી. અરે આટલા જ ભેગા થવા જો પ્લેટ થઈ ગઈ છે રેડી. જા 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 જા, ઉપર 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 ઉપર.
ચાલો, અગેન અગેન અગેન.
ઓકે અગેન, ચલો હવે યાદ રાખ.
એક, ચાલો, મોર ઉડે, ઉડે ઉડે ઉડે
મોર ઉડે.
ઉડે ઉડે.
હે
હાથી એટલો જલ્દી ન ઉડે.
નહીં
એ અહીંયા ધ્યાન આપો બધા, અહીંયા ફોકસ કરો.
ઓકે ચાલો.
ચકલી ઉડે, મેના ઉડે, કબૂતર ઉડે,
ફર
પોપટ ઉડે, હંસ ઉડે, ન ઉડે.
એ ભૂમિ
આઉટ.
આઉટ આઉટ
એ હમણાં થોડી વાર ખમો બધા. અગેન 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 અગેન. ચાલો, let's start again. Yeah,
Monica, તમારી વિડિયો.
લાઈવ છે, લાઈવ.
ચાલો ફરી વાર.
અહીં બેહી જા.
યા, અગેન. ચકલી ઉડે,
તારા આગળ જા.
મેના ઉડે, કબૂતર ઉડે,
આ આ રહીમાન.
કબૂતર ઉડે, પોપટ ઉડે, ઘનશ્યામ મામા ઉડે.
હાલ.
ઓ ચાલો, વિશ you happy birthday.
Birthday to
<laughs> એવા છે.
હું તમને
ઉપવાસ છે.
Thank you.
આપી દો, અહીંયા આપી દો.
કોઈ નહીં.
ઓકે, ફિનિશ.
ઘંટા મામા જો.
એ કે વીણવા માટે.
આવું છે.